નમસ્કાર મિત્રો, આરટીઆઈ કાયદો જાણો, કાયદો સમજો. મિત્રો, બહુ જાજી વાત નથી કરવી, નહીતર કોઈ વિડીયો જોતા નથી. અમારો ખાલી બે મિનિટ અથવા ત્રણ મિનિટના જ હવે વિડીયો આવશે. અમને એક સૂત્રોએ આપેલી માહિતી છે. હવે વાત છે સરકારી દવાખાનામાં જુઓ, પ્રોએક્ટિવ ડિસ્ક્લોઝરની માહિતી માગો અથવા સેટઅપની માહિતી માગો. એવી રીતે કોઈ પણ કચેરીઓમાં તમે જાઓ એટલે એની આ વસ્તુની માહિતી ખાસ માગવી, જેથી કરીને તમને ખબર પડે કે એમાં સ્ટાફ કેટલો ઘટે છે અને કેટલો છે. બરાબર? પ્રોએક્ટિવ ડિસ્ક્લોઝર અને સેટઅપ અમે માગેલી છે અને અમે લાખો રૂપિયાથી વધારે રકમ વાપરેલી છે આરટીઆઈ કાયદામાં. ક્યાંય પણ તોડ પાણી કે કંઈ કર્યું નથી, એની ખાસ નોંધ લેવી. બધા આરટીઆઈ એકવીસ એક સરખા નથી હોતા. ખાસ વાંચો. પ્રોએક્ટિવ ડિસ્ક્લોઝર અને સેટઅપ નિભાવવામાં આવે એવી ગુજરાત રાજ્ય તમામ જનરલ કચેરીઓમાં જોગવાઈ કરવામાં આવી છે. એ અંગે પ્રોએક્ટિવ ડિસ્ક્લોઝર સેટઅપની આરટીઆઈ એક્ટ બે હજાર પાંચ ખંભાળિયા જનરલ હોસ્પિટલમાં માહિતી માગવામાં આવી છે. ત્રીસ સાત બે હજાર પંદરથી બે હજાર બે એકવીસ બાર બે હજાર અઢાર સુધી ગુજરાત સરકારના સામાન્ય વહીવટ વિભાગના પરિપત્ર એક પાંચ બે હજાર નવના પરિપત્ર સંદર્ભે જનરલ કચેરીમાં શું ગુજરાત સરકાર સામાન્ય વહીવટ વિભાગના વડા સાહેબ યાની કે પ્રોએક્ટિવ ડિસ્ક્લોઝર અને સેટઅપ માહિતીનું આદેશનું પાલન કરે છે? તેનું તમામ જનરલ કચેરીઓ શું ગુજરાત રાજ્ય કચેરીઓના તમામ સેવકો ઉપરોક્ત પરિપત્રના અમલવારી કરે છે? હા કે ના? જો આ પરિપત્ર અમલવારી ના કરતા હોય તો શું એવા તમામ રાજ્ય સેવકોના પગાર રોકાવા જોઈએ? જો ઉપરોક્ત પરિપત્રના અવહેલના કરે તો એ દરેકે દરેક નાગરિકોએ નોંધ લેવી જોઈએ. મિત્રો, આ મારો તમારો એકનો પ્રશ્ન નથી, દેશના જનતાનો પ્રશ્ન છે. આ દેશની જનતા એકસો ચાલીસ કરોડની વસ્તી છે. આ દેશની જનતા એ આઝાદીમાં સૌએ ભાગ ભજવ્યો છે. ભાઈઓએ ભાગ ભજવ્યો છે અને બહેનોએ ભાગ ભજવ્યો છે. ઇન્દિરા ગાંધીની સરકાર તેમજ મુખ્યમંત્રી આનંદીબેન પટેલની સરકાર બેએ સમાનતાનો હક આપ્યો છે. મહિલાઓને હક આપ્યો છે અને પુરુષોને હક આપ્યો છે. તમામ કચેરીઓની અંદર નોકરી કરવાનો, પોતાની યોગ્યતા પ્રમાણે નોકરી મળવી જોઈએ એવો કાયદો બનાવેલો છે. તો મારી તમને વિનંતી છે તો વિદ્યાર્થીઓ મિત્રો, તમે આ ખાસ વાંચો, કાયદો જાણો, હક જાણો. કોઈ ધર્મ કે કોઈ જ્ઞાતિ જાતિના તુષ્ટિકરણ ના કરો. મારી આ આપ સાહેબને વિનંતી છે. આપ વિદ્યાર્થીઓ ભણેલ ગણેલ હોશિયાર છો. કોઈ જ્ઞાતિના કે ધર્મવાળા કહેવાતા સમાજના અગ્રણીઓ, કહેવાતા જ્ઞાતિના અગ્રણીઓ, બરાબર, કહેવાતા સમાજના, કહેવાતા ધર્મના કે વગેરે વગેરે કહેવાતા રાજકીય આગેવાનો, આ કોઈ તમને આ વિશે માહિતી આપશે નહીં. અને આ માહિતીનો નમૂનો જોતો હોય તો મારી પાસે છે અને બરાબર, રૂબરૂ મુલાકાતે કરી શકીએ છીએ. અને મારા મોબાઈલ નંબર અઠ્ઠાણું બે ઓગણસાઠ પાંસઠ ચાર એકત્રીસ અને રાઇટર ગોવિંદ કણઝારિયા. અને અમે તમે વિચાર કરો, જો મેં આ પોસ્ટ છે ને પચીસ ડિસેમ્બર બે હજાર અઢારમાં મેં પોસ્ટ લોડ કર્યું હતું મારું જ આ પેજ ઉપર, મારું બનાવેલું, અને કોઈ પણ સમાજના એક વ્યક્તિ પાસે પણ એક રૂપિયો ફંડ ફાળો લેવામાં આવ્યો નથી. આ ટ્રસ્ટ રાઇટર ગોવિંદ કણઝારિયા તેમજ તેમના સાથી મિત્રોએ જે સાથ સહકાર આપ્યો, બરાબર, પૈસા કોઈ પાસે લેવામાં આવ્યા નથી. એટલે બહુ જાજી હોશિયારી કરવી નહીં. કહેવાતા સમાજના ચાર ચૌદસ સ્થાનિક વિસ્તાર જામખંભાળિયા, કાન ખોલીને સાંભળી લેજો, ચાર વિસ્તારના અને ગામના કહેવાતા સમાજના અગ્રણીઓ, તમે તમારી મર્યાદામાં રહેજો, નકર આવનાર દિવસોમાં તમારા ભૂંડા હાલ હશે, એની જવાબદારી સંપૂર્ણ સંપૂર્ણપણે તમારી રહેશે. આ કોઈ ધમકી નથી, વિનંતી સમજજો, હાથ જોડીને અથવા હૃદયથી મારી તમને વિનંતી, તમારા વિસ્તારમાં નૈતિકતાના ધોરણે કામ કરજો, ન્યાયની ગણતરીએ, નીતિના ગણતરીએ અને સત્યના આધીન. કોઈ પણ નાતી ધર્મના બીંગા ફૂંકતા નહીં. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન, જય જ્ઞાન વિજ્ઞાન. હજી એક લીટી બોલી દઉં. પ્રકૃતિ પૂજને વાલે દેશ में जल, जंगल और जमीन खतरे में क्यों है? प्रकृति पूजने वाले देश में जल, जंगल और जमीन खतरे में क्यों है? जय हिंद, जय भारत.